ઘોર અંધકારની વચ્ચે લાંબા સમયના વિરામ બાદ મેઘરાજા ગુજરાતમાં બોલાવશે ભૂક્કા. દરિયાના મધ્ય ભાગોની અંદર તોફાનીથી લઈને અતિ ખુખાર નવી નવી સાયક્લોનિક સિસ્ટમ અને વેસ્ટર્ન ડિસ્ટર્બન્સ સક્રિય બનતી જોવા મળી રહી છે. નવી વેસ્ટર્ન ડિસ્ટર્બન્સ સક્રિય થવાને લઈને અનેક વિસ્તારોની અંદર ઘોર અંધકારની સાથે વાદળોના તીવ્ર ઝુંડ ફરીથી ગુજરાત ઉપર છવાતા જોવા મળી રહ્યા છે. ઉત્તરીય ભારતના વિસ્તારોમાંથી બદલી રહેલી સિસ્ટમની દિશા અને તોફાની પવનોની તીવ્રતાને લઈને ગુજરાતના વાતાવરણ ઉપર આવનાર ત્રણ દિવસોની અંદર મોટા પલટાવ જોવા મળવાના છે. પલટાવની સાથે ઘોર અંધકાર અને વાદળ છવાયા વાતાવરણ સાથે ગુજરાતમાં મેઘરાજા ભૂક્કા બોલાવતા હોય તેમ ભયંકર ઠંડીના પ્રમાણની અંદર વધારો ગુજરાતમાં થતો જોવા મળવાનો છે. દરિયાઈ કાંઠાના વિસ્તારોમાં આજની રાત્રિ દરમિયાન ઉથલ પાથલ સર્જાતી જોવા મળી શકે છે અને દરિયાની અંદર વાવાઝોડું હાહાકાર મચાવતું હોય તેમ તેના આજુબાજુના ક્ષેત્રોની અંદર સિસ્ટમનું પરિભ્રમણ તીવ્ર બનાવતી આ નવી વેસ્ટર્ન ડિસ્ટર્બન્સ અને મજબૂત ચક્રવાત જોવા મળી શકે છે. દરિયાના ઊંડાણવાળા ભાગોમાં હાલ અત્યારે નવી સિસ્ટમના પગલે હલચલ તીવ્ર બનતી જોવા મળી રહી છે અને અત્યારે દક્ષિણીય ભારતના તટીય વિસ્તારોની અંદર એટલે કે દરિયાઈ કાંઠાના સંપૂર્ણ વિસ્તારોમાં મોટા પલટાવ આવતા હોય તેમ દક્ષિણ ગુજરાતના દરિયાઈ કાંઠાના ચેડાવાળા વિસ્તારોની અંદર પવનોની તીવ્રતાની વચ્ચે આજની રાત્રિ દરમિયાન સિસ્ટમ ત્રાટકતી હોય તેવા દ્રશ્યો પણ જોવા મળી શકે છે અને વીજળીના ચમકારાની વચ્ચે ઠેર ઠેર રાજ્યોની અંદર આજની રાત્રિ દરમિયાન ઘોર અંધકાર અને આ સિસ્ટમનું દબાણ તીવ્ર બનીને તટીય વિસ્તારો જેમાં શ્રીલંકા, મદુરાઈના વિસ્તારોની અંદર રાત્રિ દરમિયાન વીજળીના કડાકા ભડાકા વચ્ચે કમોસમી વરસાદ અને માવઠું ભૂક્કા બોલાવતું જોવા મળવાનું છે. હવામાન નિષ્ણાંત અને આગાહીકાર એવા અંબાલાલ પટેલની નવી આગાહી પ્રમાણે ગુજરાત ઉપર ફરીથી વેસ્ટર્ન ડિસ્ટર્બન્સનો મજબૂત પટ્ટો લંબાયેલો જોવા મળી રહ્યો છે અને વેસ્ટર્ન ડિસ્ટર્બન્સની અસરોને લઈને ગુજરાત ઉપર ધીમી ગતિએ હવે ઠેર ઠેર વિસ્તારોમાં સ્ટ્રફ લાઇન લંબાતી જોવા મળી રહી છે. એક તરફ સ્ટ્રફ લાઇનનો મોટો ઘેરાવો ગુજરાતની અંદર તીવ્ર જોર દર્શાવતો જોવા મળી શકે છે, તો બીજી તરફ ગુજરાતના ભિન્ન ભિન્ન પ્રદેશો જેમાં કચ્છનો વિસ્તાર, ઉત્તર ગુજરાતનો વિસ્તાર, સૌરાષ્ટ્રના વિસ્તારથી દક્ષિણ ગુજરાત અને મધ્ય ગુજરાતના ભાગોની અંદર પવનોની તીવ્રતાની સાથે સાયક્લોનિક સિસ્ટમના ઘેરાવાને લઈને ગુજરાતમાં તોફાની પવનોની ગતિવિધિઓ સાથે દક્ષિણીય ભારતના તટીય વિસ્તારોની અંદર આજની રાત્રિ દરમિયાન વીજળીના ચમકારા વધતા જોવા મળી શકે છે.
આંબાલાલની નવી આગાહી પ્રમાણે ગુજરાતની અંદર આજની રાત્રિ દરમિયાન સિસ્ટમનું તીવ્ર જોર વધતું જોવા મળવાનું છે. આજથી લઈને ગુજરાતમાં આવનારી પાંચ ફેબ્રુઆરી સુધીની અંદર સતત મોટા પલટાવ અને ગુજરાતની અંદર ઠંડીના પ્રમાણમાં પુષ્કળ વધારો થતો જોવા મળવાનો છે. આમ ગુજરાતની અંદર આવનાર સાત દિવસથી લઈને દસ દિવસની વચ્ચે ફરીથી માવઠું અને કમોસમી વરસાદનું નવું સંકટ ગુજરાતના ઠેર ઠેર જિલ્લાઓમાં ઘેરાતું જોવા મળી શકે છે. ઠેર ઠેર વિસ્તારોમાંથી ગુજરાત તરફ આગળ વધતી સિસ્ટમો અને તોફાની પવનોની તીવ્રતાને લઈને ગુજરાત ઉપર દિવસે ને દિવસે ભારે દબાણ સક્રિય બનતું જોવા મળી રહ્યું છે અને સિસ્ટમના તીવ્ર દબાણને લઈને સૌરાષ્ટ્રનો દરિયાઈ કાંઠાનો વિસ્તાર, દક્ષિણી ગુજરાતના તટીય વિસ્તારો અને કચ્છના ભિન્ન ભિન્ન ક્ષેત્રોની અંદર ઘોર અંધકાર ફેલાતો જોવા મળી રહ્યો છે. ઘોર અંધકારની વચ્ચે ગુજરાતમાં ઠંડીનું પ્રમાણ પણ વધતું જોવા મળવાનું છે અને આવનાર પાંચ દિવસની અંદર ગુજરાતની અંદર બે ડિગ્રીથી ત્રણ ડિગ્રી સેલ્સિયસ ઠંડીના પ્રમાણમાં વધારા થવાની ગુજરાત ઉપર આગાહી કરવામાં આવી છે. અને અત્યારે જે દરિયાના ઊંડાણવાળા ભાગોની અંદર સાયક્લોનિક સિસ્ટમનું પરિભ્રમણ તીવ્ર બનતું જોવા મળી રહ્યું છે અને જેના કારણે દરિયાની અંદર અત્યારે હલચલ વધીને પવનની તીવ્રતા એકસો ત્રીસ કિલોમીટરથી એકસો ને ચાલીસ કિલોમીટર પ્રતિ કલાકની ઝડપે આ તેના આજુબાજુના ક્ષેત્રોની અંદર પવનની દિશા બદલાઈને અત્યારે ગુજરાતના મધ્ય ભાગોની અંદર સિસ્ટમનું પરિભ્રમણ આવી રીતનું તીવ્ર બનતું જોવા મળી રહ્યું છે. આમ ઠેર ઠેર પંથકો અને વિસ્તારોમાં સક્રિય બનેલી સાયક્લોનિક સિસ્ટમના તીવ્ર પરિભ્રમણને લઈને ગુજરાતના વાતાવરણ ઉપર મોટા પલટાવની સાથે કમોસમી વરસાદ અને માવઠાનું મોટું સંકટ ગુજરાતમાં ઘેરાતું જોવા મળવાનું છે અને ગુજરાતના ભિન્ન ભિન્ન પ્રદેશોની અંદર પલટાવ આવવાની સાથે હવાનું દબાણ તીવ્ર બનતું હોય તેમ કચ્છના વિસ્તારો, સૌરાષ્ટ્રનો દરિયાઈ કિનારાનો વિસ્તાર, દક્ષિણી ગુજરાત, મધ્ય ગુજરાત અને ઉત્તર ગુજરાતના વાતાવરણની અંદર આજની રાત્રિથી મોટું દબાણ અને પલટાવની શરૂઆત જોવા મળી શકે છે. તમે લાઈવ જોઈ શકો છો અત્યારે ગુજરાતની અંદર કચ્છના વિસ્તારો અને સૌરાષ્ટ્રના દરિયાઈ કિનારાના વિસ્તારોની અંદર ઘોર અંધકારની સાથે વાદળોના તીવ્ર ઝુંડ ફરીથી ઘેરાતા જોવા મળી ચૂક્યા છે અને ઠેર ઠેર પંથકોની અંદર ગુજરાતમાં ઠંડીના પ્રમાણની અંદર વધારો થતો જોવા મળી ચૂક્યો છે અને સૌરાષ્ટ્રના વિસ્તારોની અંદર પવનની ગતિવિધિઓ વધતી હોય તેમ દરિયાઈ કાંઠાના ગુજરાતના સંપૂર્ણ વિસ્તારોની અંદર આજની રાત્રિ દરમિયાન તોફાની પવનની તીવ્રતા વધતી જોવા મળી શકે છે. જો ગુજરાતની અંદર પવનની ઝડપની માહિતી મેળવવામાં આવે તો ગુજરાતની અંદર આજની રાત્રિથી પવનની ઝડપની અંદર ફેરફાર આવવાની સાથે ત્રીસ કિલોમીટર પ્રતિ કલાકની ઝડપથી લઈને ચાલીસ કિલોમીટર પ્રતિ કલાકની ઝડપે ગુજરાતની અંદર સતત તોફાની પવનોની ગતિવિધિઓ આજની રાત્રિ દરમિયાન ગુજરાતમાં વધતી જોવા મળવાની છે અને પવનની તીવ્રતા વધવાની સાથે ઠંડીનું જોર ગુજરાતની અંદર વધતું હોય તેમ અનેક પંથકો, જેમાં સૌરાષ્ટ્રની અંદર જામનગરના જિલ્લામાં, રાજકોટના જિલ્લાથી ચોટીલાના જિલ્લાની અંદર, મોરબીના જિલ્લાથી સુરેન્દ્રનગરનો જિલ્લો, બોટાદ, જસદણ, ગોંડલના વિસ્તારોમાં, ભાણવડના વિસ્તારથી સલાયા અને દેવભૂમિ દ્વારકાના ભિન્ન ભિન્ન ક્ષેત્રોની અંદર, પોરબંદરના જિલ્લાથી જૂનાગઢના વિસ્તારોમાં, વેરાવળ, અમરેલી, ઉના, મહુવા, અલંગ, ભાવનગરનો દરિયાઈ કાંઠાનો વિસ્તાર, આમ સૌરાષ્ટ્રના સંપૂર્ણ વિસ્તારોની અંદર લાંબા સમયના વિરામ બાદ ફરીથી વાદળોના ઝુંડ અને તોફાની પવનની તીવ્રતા સાથે ભયંકર ઠંડીનું જોર વધતું હોય તેમ ગુજરાતના ઠેર ઠેર પંથકોની અંદર સૌરાષ્ટ્રની અંદર પંદર ડિગ્રી, સત્તર ડિગ્રી, અઢાર ડિગ્રી, ઓગણીસ ડિગ્રી સેલ્સિયસ અને એકવીસ ડિગ્રી સેલ્સિયસ જેવું ઠંડીનું પ્રમાણ ગુજરાતમાં વધતું જોવા મળવાનું છે. ભયંકર ઠંડીના પ્રમાણની અંદર વધારા સાથે સૌરાષ્ટ્રના વિસ્તારોમાં માવઠાનું ફરીથી નવું સંકટ ટોળાઈ રહ્યું હોય તેમ સૌરાષ્ટ્રના ભિન્ન ભિન્ન ક્ષેત્રોની અંદર અને સૌરાષ્ટ્રના તટીય વિસ્તારોમાં આજની રાત્રિથી સિસ્ટમનું જોર ભારે અસર દર્શાવતું જોવા મળી શકે છે. દક્ષિણી ગુજરાતના વિસ્તારોની અંદર પણ પલટાવ આવતા હોય તેમ વલસાડના જિલ્લાથી વનસાડાનો વિસ્તાર, આહવાના વિસ્તારથી સાપુતારા, વાપીના ભિન્ન ભિન્ન પંથકોથી લઈને બિલીમોરાના વિસ્તારોમાં, નવસારીના વિસ્તારથી સુરત, બારડોલી અને વ્યારાના પંથકોની અંદર, તે જ રીતે કોસંબાના વિસ્તારથી વાંકલનો વિસ્તાર, ઉમરપાડાથી લઈને ડેડિયાપાડા, ભરૂચના વિસ્તારથી લઈને દહેજના દરિયાઈ કિનારાના વિસ્તારોની અંદર, સિહોરના વિસ્તારથી કરજણ અને જાંબુસરના દરિયાઈ કાંઠાના પંથકોના વિસ્તારોની અંદર, આમ દક્ષિણી ગુજરાતના સંપૂર્ણ વિસ્તારોમાં તોફાની પવનની તીવ્રતા સાથે અને ભયંકર ઠંડીના પ્રમાણની અંદર વધારા સાથે દક્ષિણી ગુજરાતના વિસ્તારોની અંદર પણ સિસ્ટમનું જોર અસર દર્શાવવાની શરૂઆત આજથી લઈને આવનાર પાંચ દિવસોની અંદર જોવા મળી શકે છે અને આમ રાજ્યના વાતાવરણમાં પલટાવ આવવાની સાથે ઠંડીના પ્રમાણની અંદર વધારા સાથે ઉત્તરીય ભારતના વિસ્તારોમાંથી જે અત્યારે ઠંડા અને ભેજયુક્ત પવનની દિશા બદલાઈને ગુજરાત તરફ દર્શાવવામાં આવી રહી છે, જેને લઈને ગુજરાતના ભિન્ન ભિન્ન પંથકોની અંદર મોટા પલટાવની સાથે રાત્રિ દરમિયાન ઠેર ઠેર વિસ્તારોમાં સિસ્ટમનું જોર વધીને અસર દર્શાવતું જોવા મળી શકે છે. મધ્ય ગુજરાતના વિસ્તારોની અંદર પણ મોટા પલટાવ આવતા હોય તેમ વડોદરા, ખંભાતના વિસ્તારથી બોડેલી, દાહોદ, છોટા ઉદયપુર, ખેડા, પંચમહાલ, મહીસાગર અને લુણાવાડાના વિસ્તારથી ગોધરાનો વિસ્તાર, કપડવંજ, નડિયાદ, ધોળકા અને અહેમદાબાદના જિલ્લાની અંદર મોટા પલટાવની આગાહી કરવામાં આવી છે. હાલ મધ્ય ગુજરાતના જિલ્લાઓમાં સત્તર ડિગ્રીથી વીસ ડિગ્રી સેલ્સિયસ ઠંડીનો ચમકારો અસર દર્શાવતો હોય તેમ ભિન્ન ભિન્ન ક્ષેત્રોની અંદર મધ્ય ગુજરાતના વિસ્તારોમાં ઠંડીના પ્રમાણની અંદર વધારા સાથે માવઠાનું જોર મધ્ય ગુજરાતના જિલ્લાઓમાં વધી રહેલું જોવા મળી રહ્યું છે.
તે જ રીતે ઉત્તર ગુજરાતની અંદર ખેડબ્રહ્મા, હિંમતનગર, મહેસાણા, રાધનપુરના વિસ્તારથી પાલનપુરના વિસ્તારોની અંદર, થરાદના વિસ્તારથી સુઈ ગામના વિસ્તારોની અંદર, આમ ઉત્તર ગુજરાતની અંદર બનાસકાંઠા, સાબરકાંઠા, અરવલ્લી, પાટણ, મહેસાણા અને ગાંધીનગરની અંદર પંદર ડિગ્રીથી સત્તર ડિગ્રી સેલ્સિયસ ઠંડીના ચમકારાની વચ્ચે ઉત્તરીય ગુજરાતના વિસ્તારોની અંદર ઠંડીના પ્રમાણની અંદર ધીમી ગતિએ વધારો અને કમોસમી વરસાદ અને માવઠાનું મોટું સંકટ અત્યારે ઉત્તરીય ગુજરાતના વિસ્તારોમાં મંડરાતું જોવા મળી રહ્યું છે. કચ્છના વિસ્તારોની અંદર પણ મોટા પલટાવ આવતા જોવા મળી શકે છે, જેમાં રાપર, ગાંધીધામ, ભુજ, ખાવડ, માંડવી, નળિયા અને લખપતના ભિન્ન ભિન્ન ક્ષેત્રોની અંદર આમ કચ્છના સંપૂર્ણ વિસ્તારોમાં મોટા પલટાવ આવતા હોય તેમ ઘોર અંધકારના વાદળો ગુજરાત ઉપર છવાવાની સાથે તોફાની પવનોની તીવ્ર અસરોને લઈને ગુજરાતની અંદર આજની રાત્રિથી આવનાર દસ દિવસની અંદર મોટા પલટાવ સાથે કમોસમી વરસાદ અને માવઠાનું મોટું સંકટ ગુજરાતમાં ઘેરાતું જોવા મળવાનું છે.